હે બા, આ છોકરા વાળા ક્યારે આવશે?
એ હમણે આવશે, તું તૈયાર થઈ ગઈ?
હા બા, હું તૈયાર થઈ ગઈ.
એ બા, બેવું નથી, આ તૈયાર બિયાર કરો, મહેમાન આલ્યા આવે.
એ હાલ્યા આવે હે?
હા.
એ હારું લે.
હમણાં આ પહોંચી હોય તો જાય છે. જો આયા. એ આવો મહેમાન.
આવો રામ.
બેહો બેહો.
એ બેહો બેહો. એ ફૂલડી બેટા, પાણી ભરજે.
આ મારો છોકરો હો, જોઈ લીજો.
આઈ રહ્યો ઈ.
હા.
એ ફૂલડી જોઈ લીજે.
એ અત્યારે સોડી છોકરાને ગમી જાય ને એટલે આગળ વાત કરે પછી.
હા હા, એ વાત સાચી તમારી, લ્યો.
કયો છે છોકરો?
એ આઈ રહ્યો ઈ.
મને ગમે બાપા.
તમે વાહ વાહ, સારું કર્યું લે.
એ ફૂલડી, તને ગમે છે?
બા, મને ગમે છે.
એ જો તમારા છોકરાને ગમે છે ને મારી છોડીને ગમે છે, તો પછી આગળ વાત કરો.
તો આપણે, હા, આપણે કાંઈ લાંબુ કરવું નથી. એક બે વાર લુગડા ચડાવી તારીખ લઈ જ લેવી.
હા.
હાચું ને?
હાચું હાચું.
તમને ગમે હે ને?
હા, અમને ગમે.
હજી જોઈ લીજો હો.
એ ફૂલડી ગમે હે ને?
હા પહેલા મને ગમે છે.
તને ગમે ને લે ચડ્યા.
હા તો બસ.
હા, આપણને ગમે ગમે.
હા, તો થોડાક દી લુગડા ચડાવવા આવી છી.
કાંઈ વાંધો નહીં.
બરાબર.
હા.
હા, તો અમે જાવી, હાલો.
સારું હાલો.
એ સા પાણી નથી કરવા?
લે, હવે સા પાણી હાલવા ટકે કે સા પાણી, બોલો. હવે પછી વાત.
સારું હાલો.
હાલો.
આવજો.
હા, આવો રામ.
આરા.
એ હવે મારે ગોબરા નેકની ઉપાધિ રહી.
એ ફૂલડી, તને ગમે જ છે ને?
એ હા પહેલા.
પછી વાહે ન કહેતી કે નથી ગમતા.
એ હો.
સમજા મગન, ઓલ કિલાન છોકરા નક્કી નથી કર્યું?
હા. હા હા.
એનો તોડાવી નાખ્યો.
ઓલી રાધડી યાર કર્યું તી.
હા, પોઈન્ટ ભર્યા, પોઈન્ટ હરખાઈ ના પછી તોડાવી નાખ્યું.
તે
હા,
એટલે એ તને હારું પાવે હો.
તફાવત ખરું ને મગન?
એ તારી વાત આવી લે.
તો પછી
મજાનો તો ગમી નું તોરે.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આવો રામ રામ.
શું હાલે બાબુ?
એ આવો રામ, એ રામ.
અને અમારા ગામમાં કેમ ભૂલા પડ્યા?
તમને ખબર?
ના,
એટલે અમારા છોકરાને હગાઈ કરી કા તારા ગામમાં કાકા?
કોના ઘીરે હગાઈ કરી એ તો વાત કરો અમને.
ઓલા મીઠી વેવાઈ રહ્યા.
હા,
એ એનો ધણી નથી.
આઈ જો, આઈ આઈ.
હે, એને છોડી નામ ઓલી ફૂલડી.
હા, આઈ આઈ.
હે
ચાલો ઘર બાજુ ચા પીવા.
ન્યા કર્યું. ચા પીવા હતા ન આવું.
હે નથી આવું?
હજી મારે કેટલું ન્યા તૈયાર કરવાનું, હમણાં બે દી પછી લુગડા ચડાવવા આવવાનું હોય.
હે વાત થઈ તો પાકું થઈ ગયું.
હા, બધું બધું કમ્પ્લેટ, લુગડા ચડાવવા બે દી આવવાનું હે.
તો આ તમારો છોકરો ઠેક હાલો ને, ચા પીવા જવું હોય તો હાલો.
આમાં છોકરો. ના ના ના, અત્યારે નહીં, પછી ક્યારેક રાખો. લુગડા ચડાવવા આવીને ત્યારે હારે હારે ચા પી લીશું.
ઠેક ઠેક, કાંઈ વાંધો નહીં, મોડું થાય કાંઈ વાંધો નહીં.
સારું હાલો, સમજાયું હો.
હા હા,
હાલ હાલ જલ્દી હાલ.
મોડું થાય સમજી ગયો બાબુ.
હા, એ સાચી વાત.
હું તને શું કહું મગન, હાલને ઓલા મીઠી ગીતમાં ઘીરે હાલ્યા જઈ.
હે સાવું જોઈશે
અરે જાવું જ છે.
તો હાલ હાલ્યા જાય. સમજો, હું વધારે નહીં બોલું, મને વધારે ખબર ન પડે.
હા અરે તમ તારે હું બોલીશ પેલા જઈને તરત જ.
તો હાલ હાલ્યા જાય.
હાલ
એ ગોબરા ફોન શું જોયે છે? વાડીએ જવાનું મોડું નથી થતું. હાલો હવે.
પેલા ભાતું જ લઈ લ્યો.
એ આ લઈ લીધું, હાલો.
વાડીએ શું કામ કરવાનું?
એ ઘઉંમાં પાણી વારવાનું છે.
મારે જ વારવું જોઈશે ને.
આ મીઠી ગીતમાં એ આયા આવો, તમને વાત કહું એમ.
એ શું છે?
તમારે ફૂલડીનું નક્કી કરવાનું હે?
એ હા, હમણાં તમને મહેમાન આયા હતા, કરી નાખ્યું નક્કી.
બરોબર, પણ તમે ગામમાં 5 માણસ પૂછતા તો હો.
કા
પણ એ દારૂડિયા છે અને ચોરી હોતન કરે છે, કઈ પૂછાય 5 માણસ ગામમાં?
એ ઈ બાબલાને ઓળખીતા જ હતા, સમજ્યા?
હવે જાઓ ને, ખોટીના બે ખોટીના છો તમે બે.
એટલે આવું ખોટું ન બોલતા. બાબલો કઈ ખોટું, બાબલો એના ઘરે કેટલી વાર રિયાયો હોતા.
બા, આવું છે તો મારે લગ્ન જ ન કરવા, મારી આખી જિંદગી દુઃખમાં જાય.
સમજો, છોકરો જો ને નકરો દારૂ પીવે છે અને સમજો સોરીમાં પકડાઈ ગયો ને 3 વરસ જેલમાં રહ્યો એનો બાપ.
હા, શું બોલો?
તે
હે બા,
એ બટા હોય હોત કે આપણને થોડી ખબર છે કઈ.
તો આપણે નથી કરવું હો.
સમજો, ફોન બોન કરી ના પાડ્યો.
એ તો બટા ફોન કરી દે જમીને.
હે બાબલા, આ ફૂલડીને દુઃખમાં જાવું
હા સાચી વાત છે મગન તારી.
એટલે કોનો ફોન આવ્યો? આ તો પટેલનો ફોન. હા પટેલ બોલો ને.
તા પટેલ, એ અમને નથી ગમતું.
પણ કા પણ શું થયું?
તમે દારૂ પીવો, છોર્યું કરો, એ અમને જરાય નથી ગમતું.
આવું તમને કીધું કોને?
એ રાખું છું.
હાલો, કાપી નાખ્યો. બોલ.
શું થયું?
ઈ કે તમે દારૂ પીવો હો ને જુગાર રમો હો ને ચોરીયું કરો ને અમારે આ હગાઈ રાખવી જ નથી કે.
હે, મારો દીકરો મારાનું અત્યાર લગી એને ગમતું તું, કરી નાખ્યું, હા પાડી, અને હવે શું વાંધો પડ્યો?
હા
બાપુ નક્કી છે ને આને કોકે પંપ અડાડેલા છે.
હા, હાચી વાત છે તારી.
આપણે રૂબરૂ વાત કરવી. હાલો અહીંયા જઈ, હાલો.
હાલ બેટા જાવી, હાલો.
સારું કર્યું બા, આવડાને કીધું ને હમણે હલવાઈ જાય.
હા,
એ હારામ હારું કર્યું, સમજ્યા? વાહેલા દી પછી આ બાબલો ઓળખે અને તમે કીશો કે અમને કીધું નહીં, એટલે પેલા કીધું.
એ વાત હે, હા એ વાત હાચી તમારી.
ચાલ બાબુ આયલા છે યાર.
હા
આવજો.
એ સારું કર્યું આ આયા તો કહી દીધું આપણને, નકર તો મારી છોડીને દુઃખમાં જવાનું થાત.
હાચી વાત.
એ બટા આજ વાડીએ નથી જવું આપણે.
વાહ બાબુ વાહ.
તો પછી જોયું ને મગન, તોડાઈ નાખ્યું ને, પોઈન્ટ ભર્યા એટલે તોડ નાખ્યું ને હગાય.
એ બાકી તાત્કાલિક ફોન કર્યો હો.
તો પછી
એ તારો ભાઈબંધ હતો તો એના છોકરાનું તે તોડાયું હો. પણ
તો તોડાવી જ નાખો ને, મને મને પૂછ્યું ને
સાચી વાત, પણ ભાઈબંધને ખોટું ન લાગે હે?
લાગે જ તને.
પૂછવું જ જોઈ ને, આવું જ કરવું જોઈએ.
હા બરોબર છે મગન.
બા, તમારા માથામાં નકરી નીખું છે, નકરા ટોલા છે, આમ તો જોવો.
એ પણ કાઢી લેને.
અને બા, આજ મહેમાન આવીને તો આપણે વાડીનું કામય ન થયું કા?
હા હો.
મારે છે ને હારા હગા ગોતવા છે, આવા હગા ન ગોતવા, સંસ્કાર વાળા હગા ગોતવા છે.
એ હો, પણ એ તો સારું કર્યું ઓલા બે કીધું આપણને.
શું વ્યવહાર ખુશબુશા કરો છો?
એ કેમ પાછા આયા મહેમાન?
પાછા આવે જ તે ને, આ હગાઈ તોડવાનું કેમ ફોન કર્યો તો?
એ ઘડીક રહ્યો, મારા છોકરાને બોલાવું.
બોલાવો.
એ ગોબરા બટા બારો આય તો. એ ગોબરા બટા, એ આ બારો આઈને મહેમાન આયા પાછા.
હા, એટલે તમે શું આયા પાછા?
આવે જ તે ને, આ વગર વાંકે તમે હગાઈ તોડવાનો ફોન કરો છો,
એ અમાર કરવું જ નથી.
તમને વાંધો શું?
વાંધો જ છે, અમાર કરવું જ નથી. એ જ તમને છેલ્લી ઈચ્છા.
પણ વાંધાનું કઈ કારણ હોય કે ન હોય કે એમનામ તોડી જ નાખવું તમારે?
તમે દારૂ પીવો, ચોરીયું કરો, અને આ તો જેલમાં હોતી કે આને લઈ જ જતા.
પણ આવું તમને કીધું કોઈને?
અમાર ગામના મગનાએ ને બાબલાએ.
બાબલો એ તો મારો ભાઈ બંધ છે, પણ
હા હા, તે એને જ કીધું.
બાપા, આ હાસુ કરાવવા જાવું છે ગમે એમ, આવા ખોટા નામ દે એમ હાલે?
નો ચાલે ને. હાલો જાવું બાબલા પાસે.
અમાર નથી થવું, તમારે જવું હોય તો જાઓ.
નથી આવવું એમ નો હાલે, તમને ખબર પડે હાસા કોણ છે ને ખોટા કોણ છે. હાલો, એને તમારે મોઢે જ લઈ જવા છે. હાલો
હાલો, ચેક કરવું કોણ સાચું છે ને કોણ ખોટું.
હાલો બધા અહીંયા. હા,
હાલો,
હા મગન, કાંઈ હગાયું બધાને હું તોડાવી જ નાખું, પછી મને મજા આવે. હા મગન,
એ ભાઈ લેવા દેવા વગરની અગે તોડ નાખી.
તોડી જ નાખ્યું ને મગન, જોયું ને
હા, એ બહુ મજા આવે હો આવું કરવા.
તો પછી મગન.
એ મને તો બહુ મજા આવી હો.
એ ક્યાં એટલે મારો છોકરો દારૂ પીવે ને અમે જુગાર રમી હીન કે જેલમાં નાખી દીધા ને ચોરીયું કરે હે ને.
પણ તમારા છોકરાનું નથી કેતો, પણ કે પાડોશી ઓલો રહેતા ને એના છોકરાનું કેતો તો હું.
ખોટી નો છો તું હાવ. મારા છોકરાને તોડાઈ નાખ્યું ને તે.
એ તમારા પાડોશી નું કેતા હતા, પણ આ તમારું સમજ્યા.
તમારું સમજ્યા નાય, તમે ન્યા જઈને પોઈન્ટ ભરી આયા હો.
અને અમારા ઘર પડખે કોઈનું ઘરેય નથી.
હા,
તે આ તમારા ભાઈબંધ ને તમે કીધું નહીં ને, અમારા ગામમાં નક્કી કર્યું એટલે ખોટું લાગ્યું.
હવે કેવું નથી.
ખોટું લાગ્યું હે? હે, હાંધા કર્યા, હાંધા, ખોટું બોલ.
આ હતો.
મારો
હે?
કાંઈ ખોટું બોલો મજા.
અને કોકના કોકના ઘર તોડાવો, કોકના ઘર તોડાવો. હે? હવે બોલાયા નથી ને હવે બોલાવાય નથી. વેચી ના થઈ જવાય અહીંથી. આવતી ના નહીં માર ઘરે કોઈ દી.
ગામના ને ગામના ખોટું બોલો હો.
જોયું હોગા, આવા ઘર નો રેવા દે.
સાચી વાત તમારી.
તો હવે હે ને તોડતા નહીં, અમને ગમે છે.
એ હવે નહીં તોડી, 3 દીમાં તમે લુગડા સડાવી દેજો.
હા, તમ તારે આમ નામ રેવા દો. આવા જ હરિયું વાળા છે શું.
સાચી વાત તમારી.
હાલો હવે.
હાલો.